હેલો.
હલો.
હા.
હલો, મનસુખભાઈ બોલે?
હા.
હું કાજલ બોલું છું.
કાજલ?
મારું ગામ ખંભાળિયા.
હે?
ખંભાળિયા ગામ અમારું.
ખંપાળિયા?
હા.
એ ક્યાં આવ્યું?
મૂડી તાલુકો લાગે.
હા, આપણે કાજલબેન કઈ સમાજમાંથી બોલો?
આપણે દલિત સમાજ.
ઓકે, બોલો જી કાજલબેન.
એક કામ હતું તમારું.
હા, એક જ કામ કયો હાલો.
એમાં એવું હતું, મારે એક જગ્યાએ પૈસા હલવાના છે, મમ્મીએ દીધા હતા તો એ બેન આપતા નથી પાછા પૈસા.
કેના આપ્યા હતા?
એટલે એમાં એવું હતું કે બેન રહ્યા ને આ માતાજીનું ને એવું જોવે છે.
હા, એટલે માતાજીની ભૂઈ છે?
હા.
ક્યાં માતાજીની ભૂઈ છે?
એમને મોગલમાં.
મોગલમાં. અને એ ભૂઈ કઈ જ્ઞાતિની છે?
એ આપણી સમાજની જ છે.
હા.
તો એને અમે પૈસા દીધા હતા, એને અમે જોવરાયું હતું પેલા.
મોગલમાં પૈણમાં આવે છે?
હા, એવું ધૂણે એને વિધિ કરે એને મંદિર ને એવું બધું છે એમને.
અને કાજલબેન, તમે પરિણીત છો કે અપરિણીત છો?
નહીં, હું નાની છોકરી છું, મતલબ કે 25 વર્ષની.
હા હા, એટલે આપણે હજી લગ્ન કરેલ નથી?
ના.
ના. હવે કાજલબેન, હું એમ કઉ છું કે આ માતાજી પૈણમાં આવતા હતા, તમે ત્યાં જાતા હતા, તમે ધૂણતા હોય એવું જોયેલું ખરું?
હા, એ બધું જોયેલું.
બરાબર. તમારી પાસે પૈસા લીધા એ શેના લીધા છે?
એ જો પેલા અમને એમ કીધું કે તમને નડે છે ને એના માટે તમારે વિધિ કરવી પડશે.
હા હા,
તો એટલે બધું મમ્મીએ કરાવ્યું છે, પણ મમ્મી કહે પણ પૈસા આપતા નથી, તો કે વિધિ કરાવવી પડશે. તો કીધું મમ્મી, મેં મમ્મીને કીધું આવું કાંઈ નથી કરાવવું, જે છે એ રહેવા દ્યો, હાલે હાલવા દ્યો, કાંઈ એવી ચર્ચા કરવી નથી અને ખોટા પૈસામાં 50,000માં ઉતરી જઈશું, નહીં કાંઈ થાય.
બરાબર.
તો મમ્મી કે તું બંધ રહે.
એને કેટલા પૈસા આપ્યા?
અમારા પૈસા તો 30,000 35,000 રૂપિયા હોઈ ગયા અમે.
હા, અને પછી કઈ કરી મૂક્યું છે? શું તમને નડતર છે ની કીધી?
એને એમ કીધું કે તમારા ઘરમાં કંઈક ઢીંગલો કે ઢીંગલી દાટેલી એમ કહે છે.
હા, પણ ઢીંગલો ઢીંગલી કઈ નીકળી હતી?
ને એવું કઈ કર્યું નથી એમને.
હા, એટલે ઢીંગલો ઢીંગલી ઓમ હાસા કે લોટના કે કપડાના કે ક્યાં ઢીંગલા ઢીંગલી?
ઈ તો હવે કપડાનું એમ કહેતી હતી, કપડાનું છે, કોકે કરેલું છે એમ કહેતા હતા.
હા, પછી નિવેદના પૈસા લીધા કે?
પછી એને વિધિ કરવાના કંઈક 5,000 5,500 રૂપિયા લીધા, પછી આવવાના ભાડાના 2-3 હજાર લીધા, ખાવાના 2-3 હજાર લીધા, પછી જવાના કંઈક 1,500 હાથમાં આપ્યા, પછી અહીંયા કણે એમના ગામ જ્યાં જવાનું ત્યાં કણે કંઈક 10-15 રવિવાર ભર્યા, એટલે એના પૈસા ખર્ચા થયા એ બધુંય. અને એ સિવાયના એમને અમારી પાસેથી 17,000 ઉછીતા લીધા.
હા,
તો એ કહે કે અમારા ઘરમાં પ્રોબ્લેમ આવી ગયો છે ને મારા ઘરમાં પ્રોબ્લેમ થઈ ગયો છે તો મને પૈસા આપો. અને ત્યારે અમે નવા નવા હતા, અમને ખબર નહોતી.
એમ નહીં, એના ઘરમાં પ્રોબ્લેમ ક્યાં થાય? એ તો આ બધાને સો જોતા હોય તો એના ઘરે થોડું દુઃખ આવે.
એટલે એના એ તો એના ઘરમાં કોઈની હારે વ્યવહાર રાખતા નથી, પણ એને બીજા નવા સંબંધ બનાવ્યા હોય ને તો એનો પ્રોબ્લેમ.
એમ નહીં, પણ મારે તો કાજલ તારે તેથી બેટા કેવું છે ને કે ભાઈ મારે મને રાતે સપનામાં આવ્યું હતું તમારા ઘરે કોઈક ઢીંગલો દાટી ગયો છે, અમારો ઢીંગલો ન્યા આવ્યો હોય એવું લાગે.
પણ ભાઈ હું તો નાની કહેવાય, મારે એવું બધું વચ્ચે બોલાય નહીં. હવે એને પૈસાનું અમે કેટલા છેલ્લા 2 વર્ષથી કઈ પણ નથી દેતા.
તો કાજલબેન અત્યારે આપણે નાના મોટા 25 વર્ષ એટલે પુખ્ત વયની દીકરી કહેવાય.
હા
નંબર બીજો, પછી તમે છે ને તમે સંવિધાનમાં તમને છે ને સિંહણ બનવાનો અધિકાર આપ્યો છે, તમને મહારાણી બનવાનો અધિકાર આપ્યો છે, તમને અત્યારે ભારતની રાષ્ટ્રપતિ બનવાનો અધિકાર આપ્યો છે, તમને કલેક્ટર બનવાનો અધિકાર આપ્યો છે.
હા એ તો
આ બધો અધિકાર કોઈ દેવી દેવસ્થાને નથી આપ્યો, એ ભારતના બંધારણે આપ્યો છે. ભણ્યા હો તો મળે,
હા
એ ભુવા પાંચ ન મળે. હવે કાજલબેન આપણે કેટલું ભણેલ છો?
9 પાસ છું.
9 પાસ એટલે માપા મળે ભણેલ છો. કાજલબેન આપણે કામકાજ શું કરો છો?
અમે કારખાનામાં જાય મોરબીમાં.
શેનું કારખાનું છે?
આ પોખરાનું આવે ઈ.
છે હા, તમારે હળવદ બાજુ મોરબી બાજુ તો ઈ ઓલા. હા હા,
હા એ હા મોરબી રહીએ અમે, મોરબીમાં જ રહીએ છીએ.
તમે મોરબીમાં જ રહ્યો છો. ઓકે.
હા
કાજલબેન આપણી અટક શું છે?
વાઘેલા.
ઓહો, અને પણ અટક બહુ ઊંચી છે. વાઘેલા તો વૈરા હોય.
હોય પણ હવે નથી થતું કાંઈ અમારથી, એટલે તો તમને ફોન કર્યો.
વાઘેલા કોઈ દી નબળા, વાઘેલા મકવાણા આ બધી વહરી અટક છે. હે બાધોડકી અટક છે. ને વાઘેલા નબળા ઉતર્યા માણસ, વાઘેલા ના લોકગીત આવ્યા, વાઘેલા ઉતર્યા વાળીએ. કાંઈ વાંધો નહીં કાજલબેન, હવે હું એમ કઉ છું કે જે ભૂવી છે એના નંબર મળશે?
હા એનો નંબર છે મારી પાસે.
હા, પછી ભાઈ લખીને એક મોબાઈલમાં, હાલ આ મોબાઈલમાં લખી ખબર, કાજલબેન નું નામ લખી. હાલો, હા, વોટ્સઅપમાં લખી લે. કાજલબેન લખો ભાઈ જલ્દી, ગમે એમાં લખ. કાજલબેન, તમારું આખું નામ બોલો કાજલબેન.
એટલે મારું ને મમ્મીનું લખો ને મારું ના લખવું.
કાજલબેન આ રેકોર્ડિંગ જે છે ને એ વાયરલ તમારું થશે, કેમ કે અરજદાર બોલનાર વ્યક્તિ હોય એનો જ પર્દાફાશ થાય.
હા
પિક્ચરમાં હીરો બીજો ને ઓલો હોય એમ ન હોય.
એવું હે?
હા, આ તો આ છે ને જે ભુવાનો પર્દાફાશ કરવામાં તમે ભણેલ પોતે કમ્પ્લીટ હોવ તો જ આ થાય, નકર ન થાય.
હા ઓકે.
હા, એટલે એમાં ફોટો તમારો લાગશે. આ હમણાં ભુઈને ફોન કરું છું, એ તમારા મમ્મીના નામથી ફોન કરી છે કે આ બેનના તમે પૈસા લીધા છે અને કાજલબેનનો ફોન આવ્યો છે.
હા
તો હવે આ યુટ્યુબ વાળી મોગલમાં બોલે છે,
બરોબર.
યુટ્યુબ વાળી મેલડી બોલે છે.
હાલો, હવે કાજલબેન, તમારા મમ્મીનું નામ શું છે?
રાજુબેન દાનાભાઈ.
રાજુબેન
દાનાભાઈ.
દાનાભાઈ.
હા.
હા, રાજુબેન દાનાભાઈ.
હા.
રાજુબેન કે રાધુબેન?
રાજુબેન, રાજુબેન.
એટલે પણ તમે નામ તમારે માનું એમ રાખ્યું હતું. આમાં મારો બાપા હોય તો પોલીસ કે ગોતી ન હોય, રાજુ કોઈ દી નામ જ ન હોય બાઈ. ઈ પેલા પણ જૂના જૂના છે ને તમારા મમ્મી ની એને તો ઉંમર હશે.
હા, ઉંમર છે. મારા પપ્પા ભુવા છે મેલડીમાંના, વગડિયા મેલડીમાં રહ્યા ને એના.
તો પેલા ઘરે દાણા બાણા જોઈ લીધા, કેમ કર્યું?
નહીં, એવું અમે કાંઈ નથી કરતા, ખાલી ક્યારેક આમ પૂછી ખરી જાવ.
ક્યારેક ઓટો આવે એમ.
હા.
નકર તાર પપ્પા ધૂણતા કઈ પૂછી લે, ખમા મારી કે આ મોગલ મને ભૂઈ કઈ પૈસા દેતી નથી તો હું કરશું? ભલે ને ભૂઈ ભૂવો બે બાંધે
ના આવે, એની નથી બજારવા આપણે.
છેક, નકર ભૂઈ ભૂવો બે ભેગા કરી દે ને તો આ હામો ખમકારો કરે છે, આ હામો જ ખમકારો કરે, આ બટકા ભરે, ઓલી કોઈ નાક કાઢે, અરે મારી થાય મોત. કદાચ છે સાચું કહું. હાલો, હવે કાજલબેન આપણે ક્યાં પહોંચ્યા હતા? આપણે રાધુબેન દાનાભાઈ વાઘેલા, ગામ કયું કીધું?
હા, ખંપાળિયા.
ખંભાળિયા.
ખંપાળિયા, ખંપાળિયા.
હાલો, ખંપાળિયા, ખંપાળિયા.
હા, રેડી.
અને તાલુકો?
મૂડી.
તાલુકો મૂડી, જિલ્લો?
સુરેન્દ્રનગર. સુરેન્દ્રનગર.
જિલ્લો સુરેન્દ્રનગર. હવે આ ભૂઈ છે એનું નામ શું છે ભાઈ? અહીંયાથી કાપી નાખજે. હા, બીજો મેસેજ કરજે. હા, પછી આનું નામ શું કીધું?
એમનું નામ જગાભાઈ, જગાબેન એવું કઈ છે. હા, જગાભાઈ.
ભાઈનું નામ જગાભાઈ?
એટલે એ બાઈ છે, પણ એનું નામ અત્યારે જગુ કરી નાખ્યું, જગુબાઈ કે એવું કંઈક છે નામ એનું, ખાસ તો મને યાદ નહીં.
જગુબેન.
હા,
જગુબેન.
એટલે એને બધા એમ જ કે, મોગલમાં જ કે છે.
હા, હાલો, મોગલમાં પૂછી લો હમણાં. મારી કઈ આ પૈનમાં ક્યાંથી આવવાનું ચાલુ કર્યું? મોંગલ કોઈ દી ધૂણ જ નહીં કે મોંગલ છડતા કાળો નાગ મોંગલ દેવ એવી છે, એ જેના મઢમાં પૂજા એને પૂછી જુઓ ભાઈ, એ મોગલ કાળુડા નાગ જેવી છે, એ મોંગલ દેવ એવી છે, એ મોંગલ દેવ. ઈ કોઈ દી ધૂણે. અને આ મારા હારા પૈસા કમાવા હાટું થઈને મોગલમાં જ બની ગયું, બધી ભાઈ મોગલમાં જ બની ગયો.
હા.
હું તો થાકી ગયો ભાઈ. હાલો કાજલબેન, આપણે શું નામ કીધું? જગુબેન. ઈ ક્યાં ગામના છે જગુબેન?
ઈ છે આદરિયાણા.
આદરિયાણા.
હા,
આદરિયાણા.
એમનો આશ્રમ છે આદરિયાણા.
આદરિયાણા મોગલ આશ્રમ.
હે?
મોગલ આશ્રમ છે ને? કયો આશ્રમ છે?
હા, મોગલ આશ્રમ.
આદરિયાણા મોગલ આશ્રમ.
હવે મોગલમાના નંબર દ્યો.
એક જ મિનિટ હો. 88.
હાલો, હવે અમે એની હારે વાત કરી લઈ છીએ. આ નંબર બેન કોનો છે?
આ બે ઈ જે મોગલ માર્યા ને એમનો નંબર છે.
હાલો, ઈ આ સાહેબ ફોન કર્યો એ નંબર કોનો છે?
ઈ મારો નંબર છે.
ઓકે સાહેબ, ચાલો, thank you.
Okay.
હમણાં ઘડીક પછી કોલ કરું છું, માતાજી હું કહીશ હો.
હા.
હા, અને તમારો ફોટો મોકલી દો સારા માઇલો.
સારા માયને મોકલવો જોઈશે.
સારા માઇલો, નકર તો મારી સામે ફોટો મોકલ્યો તો મને કોક કહે કે આ શું બધું આ કર્યું છે. યુટ્યુબમાં ઝટકા મારવા દે બેન. યુટ્યુબ છે ને એમાં તો કેમ કે એમાં હજારો માણસ હોય.
હા
હા, આપણે ફોટો દેવો મસ્તીનો મૂકવાનો, કાંઈ ઘટે નહીં. પછી ઘરે ભલે ખાવા ખીચડી ન હોય, બાકી બંગલો દેવો બતાવવાનો, એમાં કાંઈ ઘટે નહીં. ઇન્સ્ટાગ્રામમાં બધા ફોટા મૂકે ત્યાં ઘરે ખરેખર એવા તેનો મોવારો ન હોય, પણ ઇન્સ્ટામાં ફિલ્ટરમાં ફોટો પાડે આપણે એમ થાય કે હિરોઈન છે, અમેરિકાથી લગ્ન કરે બધી ડોહ્યું નીકળે.
હા.
હા, કાંઈ વાંધો.
એ તો હવે અત્યારની કાંઈ વાંધો નહીં, આમાં મોકલી દેવાનું.
કાજલબેન ફોટો મોકલી દો. હે, મોકલો કાંઈ. હાલો
એ.
હાલો, એ હાલો
હેલો.
હાલો.
હલો.
હા, એમ આપણે માતાજી બોલો છો?
હા.
હા માતાજી, મારી બાઈ છે ને એ ઊભા હાથે ધૂણે છે ને, એટલે મેં ઘાયે ઘા ફોન કર્યા. એને કંઈક બંધ કરવા માટે શું કરવું?
પણ હું મનસુખભાઈ હમણાંથી નથી જોતી ભાઈ, મેં બંધ કરી નાખ્યું છે બધું જોવાનું ને એવું હો ભાઈ.
એવું થયું છે? તમે મારા નંબર તમે સેવ રાખ્યા છે?
હા, મારી પાસે નંબર છે તમારો, પણ તમારા વિડીયો અવનવર જોઉં જ છું હું, પણ નથી હમણાંથી હું જોતી દાણા ને એવું બધું બંધ કરી નાખ્યું મેં તો કેદવાનું ભાઈ 2 વર્ષથી.
અરે અરે, તો માતાજી હવે ઈ હાલો, તો હવે વાત કરી લઈએ. હાલો ભાઈ, હવે મારી વાત સાંભળો. તમે છે ને ઓલા જે રાજુબેન દાનાભાઈ વાઘેલા,
હા હા હા.
એના તમે છે ને પૈસા લીધા છે ને એવું બધું કર્યું છે.
જો ઈ તો તમને એક વાત કરું, સાંભળો.
હા
એ હું તમને કહું, તમ તારે હું તમને જે છે એ હકીકત જ વાત કહું છું મનસુખભાઈ.
હા
મેં ઉછીના લીધા છે એવું જૂઠું નહીં બોલું હું.
હા
મેં લીધા છે, હું સ્વીકારું છું ઈ. અને મેં એમને કીધું છે, પણ અત્યારે મારી પરિસ્થિતિ શું છે કે હમણાંથી હું કંઈ જ કરતી નથી કામ, કે હું ગાયો ને માલઢોર રાખું છું. મેં એમને કીધું કે મારા માલઢોર થોડાક વિયાશે એટલે હું તમને દૂધ ભરાવીને કે ગમે ત્યાંથી તમને આપી દઈશ.
હા
મારી પાસે અત્યારે હાલ છે નહીં હાજરમાં, કહું છું. મેં એમને કીધું જ છે એમ.
હા, કાંઈ વાંધો નહીં, પણ કંઈક તમે વિધિના 5,000 લીધા, પછી ભાડાના લીધા, એનું વાયણું વાયરું એના.
ના, વિધિના 5,000 મેં નથી લીધા એમની પાસે. હું આવા જવાનું ખાલી મેં એમની પાસે ગાડીનું ભાડું જ એમને આપ્યું છે. મેં વિધિના 5,000 નથી લીધા એમની પાસે ભાઈ. 15,000 રૂપિયા એમને મને આપ્યા છે.
અત્યારે
એ તમ તાર કાયદેસર હું બોલું છું ને કે મને એમને આપ્યા છે, ઉછીને આપ્યા છે.
આ મને જે અત્યારે વાત કરી ને ઉછીનાની કરી અને માતાજીના જે કઈ વાયણું વાયરું પછી કરી મૂક્યું હતું ને એવું બધું મને ફોનમાં અત્યારે ચર્ચા આવી છે.
હું કરતી હતી, હું ક્યાં ના પાડું છું, સ્વીકારું છું મનસુખભાઈ કે હું કરતી હતી ટાઈમમાં ત્યાં, હવે હું નથી કરતી.
તો અત્યારે કેમ એમ નહીં તો બંધ કેમ કરી દીધું?
બસ મને હવે એમ થઈ ગયું કે આ બધું સાચું હતું જ નથી, એટલે મેં બંધ કરી નાખ્યું.
બેન હવે મારે તમે મને છે ને મને દુખી કરી નાખો.
સાચું જ કઉ છું, તમારા વીડિયો જોઉં છું ત્યારની હું જૂઠું નથી કહેતી.
હવે હું
હું મોગલમાંની કસમ ખાઈને કઉ છું કે હું ત્યારની એવું વિચારું છું કે આ બધું ખોટું હોય એમ.
કેમ કે તમે મને ઓગારી નાખો, હાવ ટેફું ઓગારે ને એવું ઓગારી નાખો.
કેમ?
તમે કીધું કે હવે હું માનું છું જૂઠું છે, એટલે તો પછી મને એમ થઈ ગયું કે હું આ દુનિયામાં હવે મારે બોલવું, મારે કઈ વાત કરે જેવું છે નહીં.
પણ હું સ્વીકારું છું ખુદ કે આ હું કરતી હતી મારા પેટ માટે, જૂઠું નહીં બોલું. પણ હવે મને એમ લાગે છે કે બધું ખોટું કહેવાય એમ, આ બધું ના કરવું જોઈએ એમ.
હા હા,
આ બધું અંધશ્રદ્ધાના માર્ગે માણસોને દોરવાની વસ્તુ છે, એટલે હું નથી કરતી ત્યારનું, બંધ કરી નાખ્યું.
વાહ, બરાબર બરાબર.
તમ તારે તમે આવીને પૂછી શકો છો ગમે તેને કે હું કરું છું, ત્યારનું બંધ જ કરી નાખ્યું છે.
જે તે સમય.
આ 2 વર્ષ થઈ ગયા મેં કથા બેસાડી હતી, ત્યારનું બંધ જ કરી નાખ્યું.
હા,
સપું છું, નથી જોતી દાણા જોવાનું, કાર્ય જ બંધ કરી નાખ્યું છે ભાઈ મેં.
કાંઈ વાંધો નહીં બેન. હવે આ તો શું છે કે અમારે તો આવો ફોન આવે એટલે.
બરોબર. અને તમ તાર રાજુબેનને કહેજો કે મારે તમ તાર તમારા પૈસા દૂધે ધોઈને દેવાના છે.
જી,
હું તમારા પૈસા નહીં રાખું, એ મારી સમાજના છે, હું તમારી જ સમાજની છું ભાઈ. હું દલિત જ છું, હું સોલંકી જ છું, બરોબર.
કાંઈ કાંઈ ઓકે બેન, ઓકે.
મારે એમના હરેક રૂપિયો ધોઈને દઈ દેવાનો છે પાણીએથી, બરોબર. પણ મારી પાસે અત્યારે હાલમાં પરિસ્થિતિ નથી મનસુખભાઈ, મેં એમને પહેલાંય કીધું હતું, મારી પાસે અત્યારે સાચે જ પરિસ્થિતિ નથી અત્યારે જે છે મારી માથે.
અમારા તમે કાંઈ વાંધો નહીં, કાંઈ એમની હારે વાત કરી. ભલે ભલે, કાંઈ વાંધો પણ તમે હવે ઈ તમારી માનવતા છે કે તમે સાચું કીધું છે, એટલે કાંઈ વાંધો નહીં બેન, તમે તમારી રીતે જેમ કટકે કટકે થાય ને એમ આપી દેજો.
હા
અને
હા, એ તો મેં એમને કીધું જ છે કે તમને કટકે કટકે ગમે ત્યારે હું તમારો પૈપાઈ તમ તારે તમારો ભરપાઈ કરી નાખીશ. અહીંયા 2 વખત એમને આવ્યા ને તરત મેં એમને કીધું હતું કે જો માતાજી મારી પાસે નથી માં અત્યારે, તમ તાર તમને જોઈતું હોય તો મારું દર દાગીનું આપું કહું છું, પણ મારી પાસે અત્યારે નથી એમ.
નહીં નહીં, કાંઈ કાંઈ એવી જરૂર નથી બેન. એ માનવતા તમે જેટલું સત્ય, જો આ જગતની અંદર સાચું બોલવું કે એક પ્રેમ ભાવ છે ને પછી માણસ તમને
પણ જૂઠું બોલીને મારે લેવું શું મનસુખભાઈ તમારી પાસે? ચલો હું જૂઠું બોલું કે મેં નથી લીધા, તો કાલ મારી બદનામી થાય, મારી માની બદનામી થાય મારી સાથે. હું જેનું નામ લઈને ફરું છું એનું તો મારે બુરું ના ઈચ્છે ને મારી માટે, મારી ઈર્ષા માટે જો હું કદાચ એનું બુરું કરું તો પછી નકામું પડે ને.
કાંઈ વાંધો નહીં. સારું ચાલો, જે હોય તે, અને એ તમે તમારી રીતે એડજસ્ટ કરી લેજો અને બને ત્યાં સુધી એકાબીજાના સંબંધ સારા રહીએ અને સારી રીતે એકાબીજા પૂરું પાડી દે.
ના ના ભાઈ, હું તમ તાર પૂરું પાડી દઈશ તમને. હું તમને કહું છું કે મારી પાસે આવશે ને એવા તરત જ હું એમને આપી દઈશ.
કાંઈ વાંધો નહીં. મોગલમાના નામે માણસો જમાડો, છોકરા ભણાવો, છોકરાને ભણવા પાછળ નતો.
અત્યારે તો હું કશું જ નથી કરતી ભાઈ, જો 2 ટાઈમ માતાજીની સેવા પૂજા કરું છું, માલ ઢોર લાવી છું જાજા, બસ એમાં મારું ગુજરાન ચલવું છું. નથી કોઈનું લેવું કે નથી દેવું, હું એમ જ કહું છું પોતે જાત મહેનત જિંદાબાદ,
હા બસ બસ, એ અમારે એનો વિરોધ નથી, અમે કોઈ દી એવો વિરોધ નથી કરતા, અમે તો ખાલી એનો જ વિરોધ કરવો છે.
બરોબર. અને હું કરતી હતી, સ્વીકારું છું, હું કરતી હતી, જૂઠું નહીં બોલું. મેં ઘણાય માણસોને વાયણાય વારી આસન ઘણું કર્યું છે, તમારી પાસે સ્વીકારું છું હું ખુદ.
જી જી.
તમે મારી સમાજના છો, હું તમારી પાસે જૂઠું બોલીને મને પણ પાપ લાગે નકામું.
ના, અમારે બેન કેવું હોય, અમે તો આજે ભુવા ભરાડાનો પર્દાફાશ કરતા હોય, એટલે જે માણસ સાચું બોલે છે એના માટે થઈને આ જે જગત છે ને એ એના માટે બિરાજમાન પણ આપે છે. તમે કીધું કે
અને પછી મને આપરે પોતે જ મને એમ થઈ ગયું હતું મનસુખભાઈ આ 2 વર્ષ પહેલા કે ના બધું ખોટું છે એમ. હું મનુષ્યને નકામા જો કદાચ ઈ ગરીબ માણસ હોય ને હું એને ધૂતું તો પછી એનો મને અપરાધ મારે ઉપર જઈને કેટલું ભોગવવું પડે.
બસ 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 ઉપર નહીં આઈને ભોગવવાનું બેન.
એટલે મેં ત્યારનું છોડી દીધું છે. અહીંયા જ ભોગવવાનું છે તો મને ખબર છે, પણ મનને તો દિલાસો દેવો ને એમ.
હા હાજી હાજી. કેમ કે સ્વર્ગ, નરક, પાપ, પુણ્ય એ બધા આઈનાય છે.
મનને દિલાસો દેવો કે નહીં? નહીં, બધું અહીંયા જ છે, અહીંયા જ છે બધું, અહીં જ છે, અહીં ને અહીં જ છે.
કોઈ સ્વર્ગમાં ગયો એને હમાસર નો દીધો ભાઈ તમે અહીંયા આવજો, મને તો બહુ લીલા લેર છે.
બરોબર છે. <laughs> સાચી વાત છે.
અને કોઈ
બાકી બોલો, કેમ છો ભાઈ? મજામાં છો ને? આમ તો ઘણા ટાઈમથી તમારું સાંભળ્યું હતું, મને ઘણી ટાઈમ એમ થતું કે હું આમને સામેથી ફોન કરું એમ.
આનંદ, કાંઈ વાંધો નહીં બેન. હવે એમાં તો એવું છે કે અમારે તો આ બધા રેકોર્ડિંગ થી બીતા હોય ને એટલે અમારી હારે કોઈ ફોન કરે નહીં. તમે મારા 4-5 તો ફોન કાપી નાખ્યા.
ના ના ના, એટલે હું સુતી હતી, આ તો પછી અચાનક ટુ કોલરમાં જોયું ને તમારું નામ, પછી પાછળ રામોદ લખેલું હતું ને, એટલે મને એમ થયું કદાચ એમનો જ લાગે છે, એટલે મેં ઉપાડ્યો ફોન.
કાંઈ વાંધો નહીં. હવે આપણે જે છોકરી કાજલબેન છે ને એમનો ફોન આવ્યો હતો એટલે એમની હારે હું વાત કરી લઉં છું. એટલે તમે તમારી રીતે એક જે સોલ્યુશન કરી લેજો.
હું સોલ્યુશન કરી લઈશ તમ તારે. હું તમને કઉ છું ને કે મારે દઈ દેવાના છે, નથી રાખવાનો એક રૂપિયો એમનો. બરોબર.
ઓકે ઓકે, ચાલો, જય ભીમ.
જય ભીમ, જય મોગલ.
હલો, હા બોલો.
હાલો કાજલબેન, માતાજી હારે વાત થઈ ગઈ. હાલો,
હા બોલો બોલો.
તમે બેન કઈ કામમાં છો?
એટલે અહીંયા અમે તો કંપનીમાં કામ કરી છીએ, કાંઈ પ્રોબ્લેમ નથી, બોલો.
હા, એટલે હું એમ કહું કાજલબેન, માતાજી હારે વાત થઈ ગઈ.
હા
હવે માતાજીએ કીધું કે અત્યારે મારી પરિસ્થિતિ નથી, મારું અત્યારે બહુ હું દુઃખમાં આવી ગઈ છું.
હા
એટલે એને કીધું હું કટકે કટકે પૈસા આપી દે, મેં લીધા છે એમાં મારી ના નથી, હું એ નથી દેવાની એવી કોઈ મેટર નથી.
હા.
એટલે પૈસા તમને હપ્તે હપ્તે આપી દે, થોડા થોડા આવતા જાય ને એમ આપી દેવાની વાત થઈ ગઈ છે.
હા
તમારા પૈસા એને કબૂલ્યા ભાઈ હું મેં લીધા છે એમાં હું ના પાડતી નથી, અને મેં દાણા જોયા હતા ને એનાય લીધા છે એમાંય હું ના પાડતી નથી, પણ હું તમારા વીડિયો સાંભળું છું ને ત્યારથી મેં આ બધું બંધ કરી દીધું છે. એટલે અત્યારે કોઈ ગામમાં પૂછી જો કે હું કોઈના દાણા જોતી હોઉં.
હા.
અને મેં અટાણે કીધું હતું કે મારી બાઈ ઊભા છે ધૂણસ એને જલ્દી બંધ કરો, તો કે મનસુખભાઈ હું તમારો નંબર સેવ છે અને હું આ કામ કરતી નથી ભાઈ સાહેબ.
હા,
આવું કીધું એટલે માતાજી તમને કટકે કટકે પૈસા દઈ ગયા ને હા પાડી દીધી. ચાલો બીજું બોલો.
એનો અમને એમાં પ્રોબ્લેમ નથી, કટકે કટકે ભલે કટકે કટકે દઈએ, પણ એ કેટલા 2 વર્ષથી એમને એમ કહે કે હું પૈસા આપી દઈશ, પૈસા આપી, ક્યારેક તો એમને 1000 રૂપિયા ખાતામાં નાખવા જોઈએ ને.
નાખી દે કાજલબેન, તમે તમારે મજૂરી કર્યા કરો અને બધાને ઉછીના દીધા કરો. જો તમે તારી માન તમે પૈસા દેતા હોવ તો એક દી હું આવું પછી ત્રી મને દ્યો તો હું વાણું વાર લઉં એકાદું.
એવું નથી ભાઈ, એવું નથી. એવા પૈસા અમારી પાસે પડ્યા હોય તો મજૂરી કરી.
જો કાજલબેન, કાજલબેન જો હું ભૂવો છું,
આ તો કોઈ પ્રોબ્લેમમાં હોય આપી. હા
હું યુટ્યુબ નો ભૂવો છું,
હા, યુટ્યુબ ના એ તો ખબર હે.
તો કદાચ વાણું વારવાનું થાય પછી 30,000 નું અને રૂપિયાથી વાણું વરાતું હોય તો ભાઈ સાહેબ કાલથી તમારે ત્યાં આવું.
ના, એવું કાંઈ નથી. આ તો કોઈક પ્રોબ્લેમમાં હોય, 5-10 હજાર દીધા હોય તો પછી પાછા દેવા કે ન દેવા?
તો પણ મને હું પ્રોબ્લેમમાં જ છું એમ કતી રોવા માંડું, એટલે સાલું રોવા માંડું.
ના, નથી રહું.
તો ભલે, હવે કોઈ વાતે પૈસા દેતા નાચત કૂદત પેટ કે ખાતર વેંટ બજાવત બાજા.
ઈ મમ્મીને કેટલું મેં બોલી પછી ને હવે કોઈ દી કોઈને પૈસા દેતા નથી. પૈસા એમનેમ આવે, મહેનત કરવી પડે ત્યારે પૈસા આવે.
એટલે પણ તું ભાઈ બોલે તો બહુ ફોરી છો.
શું હે?
બોલે બહુ ફોરી છો.
તો બોલવું તો પડે, બોલ્યા વગર કાંઈ નથી. આ કંપનીમાં અત્યારે કેટલા દિવસથી લોચા હાલે ખબર હે? આમે સાથે કામ કરવું પડે.
કાંઈ વાંધો નહીં પણ હા તો કાંઈ વાંધો નહીં, થોડીક જીભાન નાની થઈ છે ને કે હા રે જાય ને પેલા જ ગાય પાછી આવે હો.
એવું તો બધાય કહે.
એવું મન હજી જો કાંઈ ગોઠવું મારું આગમ પાણી કેવા દેવાય પંડિતે આગમ ભેગું હતું, મેં તો ખાલી તારી વાતમાંથી જ આગમ ભાગી દીધું. કેટલો સારો માણસ હું.
પણ શું કરે હવે, આ પ્રોબ્લેમ એટલા એ જીભ કવાડે કાપેલી થઈ ગઈ.
કેમ કે આ કાંઈ વાંધો નહીં, પણ ઓલું હું આપણી નાઈટનો છોકરો હોય ને બિચારો કોક હેરાન થઈ જાય. આવું બોલ તો ઓલ્યો તો કહીને મારા બાપ આ મને ક્યાં ઘરે બે નહીં. કાજલબેન તમારો ફોટો મોકલી ચાલો બેટા.
શું કરું?
તમારો ફોટો મોકલ્યો?
હા, મોકલાયો.
હાલો કાંઈ વાંધો નહીં. જય ભીમ.
જય ભીમ.